પ્રભુ ઈસુની જય મિત્રો, આજે આપણે બાઇબલના પવિત્ર વચનોમાંથી એવા 10 વચન વાંચીશું જે આપણને ઈશ્વરનું રાજ્ય મેળવવા માટે તૈયાર કરે. આ વચન માત્ર શબ્દો નથી, પરંતુ જીવન બદલવાની સત્યતા છે, જે આપણને પ્રભુ ઈસુ તરફ લઈ જાય છે. આવો સાથે મળીને આ વચન સાંભળીએ અને આપણા હૃદયમાં ઉતારી લઈએ. પહેલું વચન, તીતસ અધ્યાય 2 કડી 13. આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ, જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુ ખ્રિસ્ત મહિમાપૂર્વક પ્રગટ થશે. આ વચન આપણને શીખવે છે કે ઈસુ ખ્રિસ્તનું આગમન એ આપણા માટે મહાન આશા છે. બીજું વચન, પહેલો યોહાન અધ્યાય 3 કડી 24. જે કોઈ તેમની આજ્ઞાનું પાલન કરે છે તેનો વાસ ઈશ્વરમાં અને ઈશ્વરનો વાસ તેનામાં હોય છે. તેણે આપણને પવિત્ર આત્મા આપેલો છે. એ ઉપરથી આપણને ખાતરી છે કે આપણી અંદર વસે છે. આજ્ઞાનું પાલન કરવાથી આપણે ઈશ્વર સાથે એકરૂપ બની જઈએ છીએ. ત્રીજું વચન, યોબ અધ્યાય 16 કડી 19થી 22. હજુ પણ મારો બચાવ કરવાવાળો સ્વર્ગમાં બેઠો છે, મારો સાક્ષી ઉપર બેઠો છે. એ મારા વિચારોને ઈશ્વર સમક્ષ રજૂ કરશે. હું એની સન્મુખ આંસુ સારું છું. જેમ માણસ એના મિત્રોનો બચાવ કરે છે તેમ એ ઈશ્વર પાસે મારો બચાવ કરશે. હવે હું ઝાઝું જીવવાનો નથી. હું એ માર્ગે ઘસી રહ્યો છું જ્યાંથી પાછો ફરવાનો નથી. પ્રભુ ઈસુ આપે જે ઈશ્વર સમક્ષ આપણા માટે વિનંતી કરે છે. ચોથું વચન, સુભાષિતો અધ્યાય 15 કડી 24. જ્ઞાની ઊંચે જીવન તરફ જતો માર્ગ લે છે, નીચે મૃત્યુ તરફ જતો માર્ગ ટાળે છે. સાચી સમજ જીવન તરફ દોરી જાય છે અને પાપથી દૂર રાખે છે. પાંચમું વચન, દાનિયેલ અધ્યાય 12 કડી 13. પણ તું તારે રસ્તે પર, તું ચિરનિંદ્રામાં પડી જશે અને અંતે ઉઠીને તારા ભાગ્યમાં છે તે પામશે. મૃત્યુ પછી વિશ્વાસીઓને શાશ્વત જીવનનું વચન છે. છઠ્ઠું વચન, આ સર્વશક્તિમાન પ્રભુના વચન છે. જો તું મારે માર્ગે ચાલશે અને મારી આજ્ઞા માથે ચડાવશે, તો તું મારા મંદિરનો તથા તેના ચોકનો વહીવટદાર થશે અને જેઓ મારી તહેનતામાં ઊભા છે તેમની જેમ તું મારી પાસે છૂટથી આવી શકીશ. આજ્ઞા પાલન આપણને ઈશ્વરની સેવા માટે યોગ્ય બનાવે છે.
સાતમું વચન, પહેલો પિતર અધ્યાય 4 કડી 7. વિશ્વનો અંત આવી પહોંચ્યો છે, એટલે સંયમી અને મિથ્યાચારી બનો, તેથી તમે ભક્તિ કરી શકો. અંત સમય નજીક છે, તેથી જાગૃત અને પ્રાર્થનાશીલ રહેવું જોઈએ. આઠમું વચન, યોએલ અધ્યાય 3 કડી 5. અત્યારે જે કોઈ પ્રભુનું નામ લેશે તે ઉગરી જશે, કારણ પ્રભુનું વચન છે કે યરૂશાલેમમાં કેટલાક લોકો બચવા પામશે, મેં જેમને પસંદ કર્યા હશે તેઓ ઉગરી જશે. ઈસુનું નામ જ આપણા માટે મુક્તિ અને ઉદ્ધાર છે. નવમું વચન, ઇર્મિયા અધ્યાય 15 કડી 21. હું તને દુષ્ટના હાથમાંથી બચાવીશ અને જુલમકારોના પંજામાંથી છોડાવીશ. આ પ્રભુના વચન છે. ઈશ્વર આપણને દરેક મુશ્કેલીમાંથી છોડાવવાની શક્તિ ધરાવે છે. 10મું વચન, ઉપદેશમાળા અધ્યાય 7 કડી 17. પૂરેપૂરી નમ્રતા ધારણ કરજે, કારણ અધર્મીનો અંજામ આગને કીડા છે. નમ્રતા આપણને ઈશ્વર પાસે નજીક લાવે છે, જ્યારે અધર્મ નાશ તરફ દોરી જાય છે. હું આ વચનો તમારા સમક્ષ એટલા માટે લાવ્યો છું કે આપણું જીવન ઘણીવાર મુશ્કેલીઓ, પાપ અને કપરાશોથી ભરેલું હોય છે. આપણે ક્યાંક ડરીએ છીએ, ક્યાંક થાકી જઈએ છીએ, તો ક્યાંક આશા ગુમાવી દઈએ છીએ. પણ બાઇબલના આ વચન આપણને ઈશ્વરની યાદ અપાવે છે કે પ્રભુ ઈસુ આપણો તારણહાર છે, આપણને ઉગારવા આવ્યા છે અને આપણને સ્વર્ગના રાજ્યમાં લઈ જવા માંગે છે. આ વચન આપણને આશા આપે છે, માર્ગ બતાવે છે અને આપણા આત્માને મજબૂત બનાવે છે. આથી આ 10 વચનને હું ખાસ તમારા સાથે વહેંચી રહ્યો છું, જેથી આપણું જીવન ઈશ્વરમય બની શકે અને આપણે સર્વે મળીને પરમેશ્વરના રાજ્ય માટે તૈયાર થઈ શકીએ. પ્રિય મિત્રો, આ 10 વચન આપણને યાદ અપાવે છે કે ઈશ્વરમય જીવન જીવવું કેટલું મહત્વ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ આપણો તારણહાર છે, જે આપણને પાપમાંથી ઉગારે છે અને સ્વર્ગના માર્ગે દોરી જાય છે. આ વચનને રોજના જીવનમાં અપનાવીએ, જેથી આપણે ઈશ્વરના રાજ્ય માટે તૈયાર થઈએ. પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, સ્વર્ગીય પિતાનો પ્રેમ અને પવિત્ર આત્માનો સાથ હંમેશા આપણી સાથે રહે. આમીન. તમારો આભાર.